સુરત સાયબર ક્રાઇમમાં વોલન્ટિયર તરીકે સેવા આપનારાએ પોતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સુરતનું સોશિયલ મીડિયામાં પેજ બનાવી ગુજરાત પોલીસના લોગોનો દુરુપયોગ કર્યો હોવાથી ફરિયાદ સાયબર ક્રાઇમે નોંધી તેની ધરપકડ આજે કરી છે. સુરત સાયબર ક્રાઇમમાં વોલેન્ટિયર તરીકે સેવા આપતા પાસોદરાના પ્રહલાદ રાજપરાએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં સુરતનું સોશિયલ મીડિયા પર પેજ બનાવી તેમાં ગુજરાત પોલીસની લોગોનો ઉપયોગ કર્યો હતો, જેના કારણે સાયબર ક્રાઇમે જાતે ફરિયાદી બની પ્રહલાદ શાંતિ રાજપરાની સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી હતી. પોલીસે જણાવ્યું હતું કે પાસોદરામાં ગ્રીષ્માની હત્યા થયા બાદ વોલેન્ટિયર પ્રહલાદ રાજપરાએ સોશિયલ મીડિયા પર એક પેજ બનાવ્યું હતું, એમાં ખાસ કરીને મહિલાઓની છેડતીને લઈને તેની સુરક્ષા માટે હેલ્પ કરવાની વાત કરી હતી. આ પેજમાં તેણે પોતાનો WhatsApp મોબાઈલ નંબર આપ્યો હતો, જેના પર મહિલાઓને સંપર્ક કરવા જણાવ્યું હતું. પોલીસની જાણ બહાર તેણે આ પેજ બનાવી દીધું હતું. એટલું જ નહીં, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સુરતના આ પેજમાં વોલેન્ટિયર પ્રહલાદ રાજપરાએ પોતાની ઓળખ Head of Surat Cyber Crime Cell તરીકે આપી હતી. આમ તો વર્ષે બે હજાર ઓગણીસથી સુરત શહેરમાં સાયબર ક્રાઇમ સેલમાં પાંચસોથી વધુ વોલેન્ટિયર અલગ અલગ વિસ્તારમાં નિમણૂક કરાયેલી છે, ત્યારે આ ખોટું હતું, જેથી ફરિયાદ થવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.